આપણે જે કામ કરીએ, અમારી ટીમ અધિકારીની ટીમ છે, ચૂંટાયેલી ટીમ છે, તમે બધા છો, બધા ધ્યાન રાખો કે ભાઈ જે કામ થાય એ ક્વોલિટીવાળું થવું જોઈએ. ક્વોલિટીવાળું કામ કરો, તમારા મોંમાંથી નીકળે ને અમે કામ કરી શકીશું. એટલા પૈસા આવવાના છે નરેન્દ્રભાઈ છે, તમે ચિંતા જ ના કરો. માર્ચ કે એપ્રિલમાં 1.83 લાખ કરોડ રૂપિયા એક જ મહિનામાં. હવે ટેક્સ ભરતા કેમ થયા લોકો? તો કે ભાઈ ટેક્સ હવે લોકોને ભરવાની ઈચ્છા થાય છે. પહેલા શું થતું હતું કે બાજુવાળો ભરતો નથી, એ મજા કરે તો આપણે ધીમે રહીને બિલો બિલો બંધ કરો કે એને કશું નથી થતું. તો હવે સજા થવાની શરૂ થઈ, એટલે હવે બધાને એમ થાય છે કે ના, હવે સાચી રીતે જીવવાવાળાને મજા છે, ખોટી રીતે જીવવાવાળાને સજા થવા માંડી છે. જ્યાં જ્યાં ટેક્સની ચોરી થઈ છે, ભાવનગરમાં મેક્સિમમ ડુપ્લિકેટ બિલોવાળા અમે પકડ્યા છે. એટલે કોઈ છૂટવાનું નથી, એમાં બોલવાની જરૂર ના હોય. દરેક વસ્તુ બોલી બોલીને શું કરવાનું, કામ કરે જ જવાનું.